કપાસમાં ઘણા બધા ફૂગના રોગો જોવા મળતા હોય છે. કપાસમાં સુકારો આવી જાય તો ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન જાય છે અને આ જે સુકારો રોગ છે તેની ફૂગ જમીનમાં રહેતી હોવાથી ખેડૂત મિત્રો આ રોગનું નિયંત્રણ શરૂઆતથી જ આપણે કાળજી રાખીએ તો ખૂબ સારી રીતે કરી શકીએ છીએ. ખાસ કરીને આ જે ફૂગ છે કપાસમાં આવતો જે સુકારો છે તેની ફૂગ ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરમ ફોર્મા સ્પીસીસ વાસિન ફેક્ટસ નામની ફૂગથી થતો રોગ છે અને આ ફૂગ જમીનમાં રહેતી હોવાથી આનું નિયંત્રણ કરવું ઘણું બધું મુશ્કેલ અને કઠિન હોય છે. અને કપાસના જે છોડ છે, શરૂઆતની અવસ્થા હોય કે પાછોતરી અવસ્થા હોય, કોઈ પણ અવસ્થાએ કપાસના પાકમાં આ રોગ લાગુ પડી શકે છે. પરંતુ આ રોગને આવતો કપાસમાં આપણે અટકાવવો હોય તો આપણે સેન્દ્રિય એકદમ કોહવાયેલું દેશી છાણિયું ખાતર આપણે પુષ્કળ પ્રમાણમાં ભરી અને ત્યારબાદ કપાસનું વાવેતર કરીએ તો આ રોગનું પ્રમાણ છે તે આપણે ઘટાડી શકીએ છીએ. અને ખાસ કરીને શરૂઆતની અવસ્થામાં જો સુકારો હોય તો ખેડૂત મિત્રો તમે પોટાશ ખાતર નાખો તો પણ આ રોગનું પ્રમાણ છે તે ઘટાડી શકાય છે. અને આપણે રાસાયણિક નિયંત્રણ કરવું હોય તો ખેડૂત મિત્રો જે છોડ સુકાતા હોય તે છોડની થડની આજુબાજુ જમીનમાં કોપર ઓક્ઝીક્લોરાઇડ જે 50% ફૂગનાશક બજારમાં મળે છે તેનું ડ્રેન્ચિંગ 60 ગ્રામ કોપર ઓક્ઝીક્લોરાઇડ 50% જે આપણું ફૂગનાશક આવે છે તે 60 ગ્રામ 10 લીટર પાણીમાં ઓગાળીને જે છોડ સુકાતા હોય તેના થડની આજુબાજુ જમીનમાં આપણે રેડી દઈ ડ્રેન્ચિંગ કરી દઈ તો પણ આપણને ખૂબ સારામાં સારું નિયંત્રણ મળે છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી, મેં તમારા સુધી પહોંચાડી. આથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, કારણ કે આપણા ગુજરાત રાજ્યમાં અને ખાસ કરીને આપણા ભારત દેશમાં કપાસનું વાવેતર આપણે ખૂબ જોરશોરથી કરતા હોય છે અને આવા એકાદ બે ફૂગના રોગો છે તે આપણા કપાસના ઘેરામાં આવી જાય તો ઘણું બધું ઉત્પાદન કાપી નાખે છે અને ખેતી ખર્ચ છે તે વધારી દે છે. એટલા માટે જે ખેડૂત મિત્રોને સુકારાનો પ્રોબ્લેમ આવતો હોય તો આ બે ટેકનિકથી ખૂબ સારામાં સારું નિયંત્રણ તમે મેળવી શકો તેવું મારા અનુભવ આધારિત હું તમને આ વિડીયોમાં જણાવું છું. બાકી મારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગે તે રીતે અમારાથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને સુકારો જે ખેડૂત મિત્રોને આવતો હોય તેવા ખેડૂત મિત્રો ખૂબ સારી રીતે નિયંત્રણના પગલાઓ ભરી શકે અને પોતાનો કિંમતી કપાસનો પાક બચાવી શકે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.